સૌપ્રથમ એ જોઈ લ્યો. ત્યારબાદ આજે આપણે અભ્યાસ કરીશું સેક્શન C. નીચે આપેલા 9 પ્રશ્નોમાંથી કોઈ પણ 6 પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. દરેકના 3 ગુણ રહેશે અને ટોટલ 18 ગુણનો આ સેક્શન રહેશે. આંતરરાષ્ટ્રીય અદાલત વિશે ટૂંકમાં માહિતી આપો. તો આંતરરાષ્ટ્રીય અદાલતનું મુખ્ય મથક નેધરલેન્ડના હેગ શહેરમાં છે. આ અદાલતમાં 15 ન્યાયમૂર્તિઓ હોય છે. આ અદાલત 9 વર્ષ માટે ન્યાયાધીશોની નિમણૂક થાય છે. આંતરિક અદાલત કોઈપણ બે રાષ્ટ્ર વચ્ચેના વિખવાદોનો નિકાલ કરે છે. રાષ્ટ્રો રાષ્ટ્રો વચ્ચેનો ઝઘડો અદાલત સમક્ષ રજૂ કરવામાં આવે તો એમને ચુકાદો આપે છે. આ છે આંતરરાષ્ટ્રીય અદાલતના કાયદા. જો મિત્રો ચેનલમાં નવા હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પર ક્લિક કરો અને વિડીયો પસંદ આવે તો વધુમાં વધુ શેર કરો. પ્રથમ વિશ્વયુદ્ધના દુર્ગામી પરિણામો. પ્રથમ વિશ્વયુદ્ધના દુર્ગામી પરિણામો. યુદ્ધમાં પરાજિત રાષ્ટ્રો સાથે સંધિ કરવામાં આવી. તેમાં વેરની ભાવના હતી. તેનાથી જગતમાં શાંતિ સ્થાપી શકાય નહીં. સામ્યવાદી રશિયાએ રાષ્ટ્રસંઘમાં સ્થાન ન આપ્યું. અમેરિકા રાષ્ટ્રસંઘમાં જોડાયું નહીં. વિશ્વ શાંતિ જાળવવા રાષ્ટ્રસંઘની સ્થાપના થઈ. વિશ્વ ફરી બે ભાગમાં વહેંચાઈ ગયું. તેથી દ્વિતીય વિશ્વયુદ્ધનું કારણ પ્રથમ વિશ્વયુદ્ધની શાંતિ પ્રક્રિયામાં સર્જન પામ્યું હતું એવું આપણે કહી શકીએ. ત્યાર પછી ક્વેશ્ચન્સ આપેલો છે, ભારતીય નાગરિકોની મૂળભૂત ફરજો. બંધારણનું પાલન કરવું તેમજ બંધારણમાં વ્યક્ત થયેલા આદર્શો અને સંસ્થાઓ તથા રાષ્ટ્રીય ગીત, રાષ્ટ્રધ્વજનો આદર કરવો, સ્વતંત્ર સંગ્રામના ઉદાત્ત વિચારો અને પ્રેરણાદાયી આદર્શો આદર કરવો, તે અનુસાર વર્તન કરવું, ભારતમાં સાર્વભૌમત્વ, એકતા અને અખંડતાનું સમર્થન કરવું અને એમનું રક્ષણ કરવું, જ્યારે જરૂર પડે ત્યારે હાકલ કરવામાં આવે ત્યારે દેશનું રક્ષણ અને રાષ્ટ્રની સેવા કરવા માટે હંમેશા તત્પર રહેવું, જાહેર માલ મિલકતનું રક્ષણ કરવું અને હિંસાનો ત્યાગ કરવો. ત્યાર પછી ક્વેશ્ચન્સ આપેલો છે, વડી અદાલતના મૂળભૂત ક્ષેત્રાધિકાર વિશે જણાવો. તો વડી અદાલતોના નાગરિકોના મૂળભૂત હકોના ભંગ બદલ કોઈ વ્યક્તિ સત્તા મંડળ કે સરકાર સામે આદેશો, હુકમો તથા પરમાદેશ, બંદી પ્રત્યક્ષીકરણ જેવા આજ્ઞાપત્રો ફરમાવાની તથા કાઢવાની સત્તા ધરાવે છે. ત્યાર પછી ક્વેશ્ચન્સ આપેલો છે, ગુપ્તદાન એટલે શું, સમજાવો. તો લોકશાહીમાં ગુપ્ત મતદાન. ચૂંટણી પ્રક્રિયા દરમિયાન ગુપ્ત મતદાનને મહત્વ આપવામાં આવ્યું છે. મતદારને પોતાનો મત ગુપ્ત રાખવાનો અધિકાર મળ્યો છે. મતદારને કોને મત આપવો તેવું પૂછી શકાતું નથી. ચૂંટણીની અદ્ભુત પ્રક્રિયાને લીધે મતદારનો મત ગુપ્ત રહે છે. ચૂંટણી પ્રક્રિયામાં જોડાયેલ સૌ કર્મચારીઓ, સૈનિકો ચૂંટણીમાં મતદાન કરી શકે તેવી વ્યવસ્થા ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવી છે અને ઉમેદવારો પૈકી એક પણ મત ન આપવા માંગતા હોય તે મતદાર નાટાનો ઉપયોગ કરી શકે છે. ભારતમાં ઉનાળા વિશે સમજૂતી આપો. ભારતમાં માર્ચથી મે સુધીનો સૂકો અને ગરમ હવામાનનો ઋતુગાળો એટલે ઉનાળો. માર્ચથી મે મહિના સુધી સૂર્યના લંબ કિરણો દક્ષિણથી ઉત્તર તરફ પડતા હોવાથી વધુ ગરમ થાય છે અને તાપમાન ઊંચું રહે છે. માર્ચ મહિનો દક્ષિણ ભારત માટે સૌથી વધુ ગરમ હોય છે.
ત્યાર પછી ક્વેશ્ચન્સ આપેલો છે, સરકારે વન્યજીવ સંરક્ષણ માટે કયા કયા ઉપાયો કર્યા છે? તો આપણા દેશમાં પરાપૂર્વથી જ વન્યજીવો સંરક્ષણો માટે કાયદો ઘડવામાં આવ્યો છે. મૌર્ય યુગના મહાન રાજા અશોકના સમયમાં વન્યજીવોના સંરક્ષણથી કાયદા બનાવાયા જીવોના હતા. ભારતીય વન્યજીવ બોર્ડની ભલામણ અનુસાર સંસદે વન્યજીવ સુરક્ષા અધિનિયમ બનાવ્યો છે. ત્યાર પછી આપણને પ્રશ્ન આપેલો છે, દક્ષિણ ભારતના લોકોના ખોરાક અને પોશાક વિશે તમારે માહિતી આપવાની છે. તો દક્ષિણ ભારતના રાજ્યના ખોરાકમાં મુખ્યત્વે ભાત અને માછલી અને કઠોળ હોય છે. દક્ષિણ ભારતના લોકો ચોખામાંથી ઈડલી, ઢોસા, મેંદુવડા નામની વાનગી બનાવે છે, જેની સાથે તેઓ ટોપરાના ચટણીની ઉપયોગ કરે છે. રસમ નામે ઓળખાતી દાળ જેવી વાનગીનો ઉપયોગ તેઓ ખોરાકમાં કરે છે. દક્ષિણ ભારતમાં કેરળમાં કેળના પાન પતરાળા તરીકે વપરાય છે. એમના પહેરવેશની વાત કરીએ તો દક્ષિણ રાજ્યમાં ગરમ અને ભેજવાળા હવાના કારણે તેઓ ખુલતા કપડાં પહેરે છે. પુરુષો લુંગી, પહેરણ, ખંભે ખેસ અને પ્રસંગોપાત માથે પાઘડી પહેરે છે, જ્યારે સ્ત્રીઓ દક્ષિણી સાડી, ચણિયો અને કબજો પહેરે છે. કેરળના લોકો લુંગી પહેરે છે, ટૂંકી ધોતી પહેરે છે અને સ્ત્રીઓ માથામાં ફૂલોની વેણી પહેરે છે. ત્યાર પછી પ્રશ્ન આપેલો છે આપણને કે આતંકવાદની ઘટનાઓથી બચવા માટે આપણે શું કરવું જોઈએ? તો આતંકવાદની ઘટનાથી બચવાના કેટલાક ઉપાયો છે. કોઈ પણ વ્યક્તિ શંકાસ્પદ હિલચાલ થાય તો પોલીસને જાણ કરો. જાહેર સ્થાનો જેવા કે શોપિંગ મોલ, છબીઘરો, બગીચા, ધાર્મિક સ્થાનોમાં બિનવારસી વસ્તુઓને અડવી નહીં, તેમજ તેની જાણ ફરજ પરના સુરક્ષાકર્મીને કરવી જોઈએ. સુરક્ષાના હેતુથી કરાતી તપાસ કે અંગ ઝડતીની પ્રક્રિયામાં સહયોગ કરવો જોઈએ. જો તમે ઘર ભાડે આપો તો તેની નજીકના પોલીસ મથકે કરાવો. આમ કરવું કાયદાકીય જોગવાઈ અનુસાર અનિવાર્ય છે. જાહેર સંસ્થાનોએ સીસીટીવીથી સુસજ્જ કરવા જોઈએ. મુસાફરી દરમિયાન બસ કે ટ્રેનમાં કોઈપણ વ્યક્તિ પોતાનો સામાન છોડી ઉતરી ગયેલો માલુમ પડે તો તરત જ તેની તાત્કાલિક જાણ જવાબદાર વ્યક્તિને કરો. પડોશમાં રહેતા લોકોમાંથી જો કોઈ વ્યક્તિ એકલો હોય, સ્થાનિક હોય, લોકો સાથે હળતો મળતો ના હોય, મોડી રાત સુધી કોમ્પ્યુટર પર કામ કરતો હોય તેવા લોકોની વર્તણૂકની પોલીસને જાણ કરવી જોઈએ અને બિનવારસી વાહનોની પણ આપણે પોલીસને જાણ કરવી જોઈએ. ખૂબ જ ઝડપથી ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. Thank you.